ડબોઈ નગરપાલિકા દ્વારા અમૃત ટુ પોઈન્ટ ઝીરો અને રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન યોજનાના સંયુક્ત ઉપક્રમે વુમન ફોર ટ્રી કાર્યક્રમ યોજાયો હતો સરકારની સૂચના અનુસાર કરવામાં આવેલ એક પેડ માકે નામ અભિયાન દ્વારા પ્રેરિત અમૃત ટુ પોઈન્ટ શહેરી આજીવિકા મિશન યોજનાના સંયુક્ત ઉપક્રમે વુમન ફોર ટ્રી નામથી વૃક્ષારોપણ અભિયાન શરૂ કરવામાં આવી રહ્યું છે જે અંતર્ગત ડભોઈ નગરના ગુજરાત શહેરી આજીવિકા મિશન યોજના હેઠળ રચાયેલા સ્વસહાય જૂથો દ્વારા ડભોઈ નગરમાં વ્યાપકપણે વૃક્ષારોપણ કરવામાં આવનાર છે આ અભિયાન પર્યાવરણની સુરક્ષાની સાથે સાથે મહિલા સશક્તિકરણની દિશામાં એક પહેલ છે વિશ્વ પર્યાવરણ દિવસ પાંચ જૂનના રોજથી કરવામાં આવશે અંતર્ગત નગરના પસંદ કરવામાં આવેલા સ્થળો જેવા કે તળાવ બાગ બગીચા વગેરેની મુલાકાત સ્વસહાય જૂથની પચ્ચીસ બહેનો દ્વારા કરવામાં આવતી જ્યાં તેમના દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવશે અને તેની નિભાવણી પણ જૂથની બહેનો દ્વારા જ કરવામાં આવશે આ પ્રસંગે સ્થળ મુલાકાત પહેલાં સ્વસહાય જૂથની બહેનો માટે અત્રેની કચેરી ખાતે તેમને પ્રોત્સાહન અને પ્રેરણા માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં પ્રમુખ ચીફ ઓફિસર ઉપપ્રમુખ કારોબારી ચેરમેન જે તે વોર્ડ વિસ્તારના કોર્પોરેટરો હાજર રહ્યા હતા પ્રમુખ દ્વારા સ્વસહાય જૂથની બહેનોને આ સરાહનીય કામગીરીમાં જોડાવા બદલ અભિનંદન પાઠવ્યા તેમજ તેઓ આ કામગીરી સારી રીતે કરી શકે તે માટે પ્રોત્સાહન રૂપે હેન્ડબેગ પાણીની બોટલ ડાયરી અને પેનની કિટની વિતરણ પણ કરવામાં આવ્યું હતું વૃક્ષારોપણ બાદ તેની જાળવણી ઉછેર વગેરે અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી અને આ પ્રસંગે યોજનાના મેનેજર અર્ચના પરમાર મહેશ વસાવા તથા નગરપાલિકાના તમામ કર્મચારી પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા એક પેડ માકે નામ અંતર્ગત આગળની કામગીરીના ભાગરૂપે વુમેન ફોર ટ્રીનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ભારત સરકાર શ્રીના માર્ગ સૂચના અનુસાર રાજ્ય સરકારની સીધી સૂચના અનુસાર આજરોજ આપણે વુમેન ફોર ટ્રીના કાર્યક્રમ અંતર્ગત આગામી પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસના રોજ વૃક્ષારોપણની કામગીરી માટે આજરોજ સાઇટ વિઝિટ માટે સખી મંડળની પાંચ જૂથની પચીસ બહેનોની મુલાકાત માટે લઈ જવામાં આવ્યા હતા જ્યાં યમુનાનગર પાણીની ટાંકી પાસેની જે જગ્યા છે ત્યાં વૃક્ષારોપણની કામગીરી કરવામાં આવશે આ સિવાય ડભોઈ નગરના બાગ બગીચા અને અન્ય વિસ્તારોમાં પણ વૃક્ષારોપણની કામગીરી કરવામાં આવશે જેથી આ કામગીરીમાં અમૃત મિત્ર અને એન્યુએલ એમ યોજનાના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં વૃક્ષારોપણની કામગીરીની સાથે સાથે વૃક્ષોરોપણ અને તેના નિમભાવ અને દેખરેખની તમામ જવાબદારીની કામગીરી સખી મંડળની બહેનોને આપવામાં આવનાર છે આ કાર્યક્રમ થકી સઠી મંડળની બહેનોને પણ એક આર્થિક વિકાસ માટે અને એ લોકોનો ઉત્સાહ વધે અને એમને કંઈક બે પૈસા મળી શકે તે રોજગારી પણ ઊભી થશે અને આપણે ગર્ભવતી શહેરને હરિયાળું પણ બનાવી શકાશે પર્યાવરણનું પણ જતન થઈ શકે તે ઉદ્દેશથી આ કાર્યક્રમનું આજે જાહેર કરવાનું સમાચારોના સતત અપડેટ માટે ટી એન એ ન્યૂઝને યુટ્યુબ પર સબ્સ્ક્રાઇબ કરી બેલાઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર